જો જો ગાઈસ, આ તો મસ્ત મઠ તોડ્યો છે આ બાજુ. જો તો ખરા, આવી કેટલો મસ્ત આવી રહ્યો છે.
ચો રહ્યો?
આ રહ્યો જો, આખો આ બે તોડ્યા છે.
હું વાત છે!
જો ખાલી ડબલ દેખાય છે ને?
અલે જોરદાર ધન.
આ બાજુ મસ્ત દેખાય છે જો.
તો ગાઈઝ જો તમને મઠ બતાવો જો Patu આજ તો. તો ગાઈઝ ચોમાસામાં મઠ નહીં ને એવો આજે શિયાળામાં તોડ્યો છે.
ચોમાસામાં નહીં જોયો ને એવો ભર શિયાળામાં દેખાય છે. જો વરસાદ ચાલુ.
અને ગાઈઝ અલગ જ લાગે છે. પણ આનું જો કલર કહેવાય
ચાંદી વાલા પીનારા
જાનીવાલા પીનારા.
ભણવામાં આવે છે ને,
હા, કયો કલર કહેતી તું?
ચાંદી વાલા પીનારા.
જાનીવાના પીનારા એટલે બધા જ કલરો આવી જાય.
ઈ મોથી 12 કરોડ બધું.
બાલ કલર પહેલા ભણવાના આવતું.
ઈ મોથી. હા, આવાજ છે કે
તો ગાઈઝ જો જોરદાર મઠ તોણ્યો છે ગાઈઝ. આવો તો ચોમાસામાં નહોતો તોણ્યો એવો આજે શિયાળામાં તોડ્યો.
પણ આખો મી તો.
મેં પેલા આ લગભગ 2-4 વર્ષ થઈ ગયો હોય ને.
હા, તાણે જોયું પેલી વાર જોયું.
જો ગાઈઝ અલગ જ લાગે છે આખો વ્યૂ. જો નેચરથી મોડીને છે કે આખો રાઉન્ડમાં છે. આ તો કુદરતી કહેવાય તાણ ગાઈઝ.
કુદરતી કહેવાય, ભર શિયાળે જોવા મળે તો.
સમય પછી આવ્યો છે મઠ તોણે છે
મી ખાસા ટાઈમ પછી જોયો પણ એક વખત એ પણ આ સાઈડ અરે દિશામાં હતું તાણું જોયો હતો.
એવું. હા હા હા
ખાસો ટાઈમ તો તારનો આ જોયો ને, પણ ઉગમણો આખી દિશા ટોકાઈ જતી.
એવું હાડું એ કેવું હશે કશી રીતે તોણતો હે
અને ઘણી વાર ભૂખાઈ ગયો. આ તો કિસ્મત વાળાને જોવા મળે.
એમની હાલ આપણે. હા સાચી વાત છે.
હું કેવું નહીં કોઈ
ગઢ પહેલા વરસાદ આવ્યો ને પછી અચાનક ચાલુ વરસાદ, હાલે ચાલુ જ છે વરસાદ તો.
આ બાજુ સુરત હતો અને આ બાજુ મઠ તોડ્યો રહ્યો.
પૂર્વ દિશા કહેવાય ના.
હા,
અને એ પાછું જો એક સાઈડમાં છે અને એક આ બાજુ છે, બે હતા.
બે હતા દોઢ પેલો આખો.
પણ પેલો ઉપરનો આખો નતો, ઉપરનો આખો નતો, નેચાનો એકલો જ આખો હતો.
હા હા હા, નેચરનો આખો હતો.
અને અમે જો ગાઈસ છે ને રાગે રાગે જો બુહાવા માંડ્યો છે, જો આખો થવા માંડ્યો જો.
એ તો કહું છું કિસ્મત હોય ને તો જોવા મળ્યો છે, બાકી યાર બધો જોવા ના મળે.